ભરૂચના મક્તમપુર ખાતે આવેલા મખદુમ હોલ ખાતે ભરૂચની નારાયણ આઈ હોસ્પિટલના સહકારથી જનસૃષ્ટિ ટ્રસ્ટના સહયોગથી આંખ તપાસ કેમ્પ રાખવામાં આવ્યો હતો. ભરૂચના મક્તમપુર ખાતે મખદુમ હોલ ખાતે ગઈકાલે રવિવારે ભરૂચની નારાયણ આઈ હોસ્પિટલના સ્ટાફ, તબીબોના સહયોગથી જનસૃષ્ટિ ટ્રસ્ટના ઉપક્રમે આંખ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ 175 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં 35થી વધુ મોતિયાના ઓપરેશનના દર્દીઓ મળી આવ્યા હતા, જેઓને આગામી દિવસોમાં નારાયણ આઈ હોસ્પિટલ ખાતે વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવશે. અન્ય દર્દીઓને ચશ્માની તપાસ કરવામાં આવી હતી. 50થી વધુ દર્દીઓને મફત ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પનું આયોજન જનસૃષ્ટિ ટ્રસ્ટના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેના પ્રમુખ ઈશ્વરભાઈ પરમારે હાજરી આપી આ કેમ્પને સફળ બનાવ્યો હતો. આ કેમ્પને સફળ બનાવવા માટે મક્તમપુર ગામના સામાજિક આગેવાન સૈયદ ઇફ્તેખાર, સૈયદ નાઝીમ બાબા મસદી, વાહિદ મશહદી, ઝરાર મસદી સહિતના સામાજિક કાર્યકર્તાઓએ આ કેમ્પને સફળ બનાવવા મહેનત કરી હતી.